મુંબઈમાં સલમાન ખાનના ઘરની બહાર ફાયરિંગ કરનાર આરોપીઓએ સુરતમાં આવી તાપી નદીમાં રિવોલ્વર ફેંકી દીધી હોવાની બાતમી મળતા જ મુંબઈ ક્રાઇમ બ્રાન્ચે સુરતમાં ધામા નાખ્યા. મુંબઈમાં સલમાન ખાનના ઘરની બહાર ફાયરિંગ કરી આરોપીઓ સુરત આવ્યા હોવાની માહિતી મળતા મુંબઈ ક્રાઇમ બ્રાન્ચે સુરતમાં ધામા નાખ્યા છે. આરોપીઓએ તાપી નદીમાં રિવોલ્વર નાખી હોવાથી એન્કાઉન્ટર સ્પેશિયાલિસ્ટ દયા નાયક પણ દોડી આવ્યા છે. તો હાલ ક્રાઇમ બ્રાન્ચની ટીમે તાપી નદીમાં સર્ચ ઓપરેશન હાથ ધર્યું છે. તાપી નદીમાં સર્ચ ઓપરેશન ચાલુ છે ત્યારે મુંબઈમાં સલમાન ખાનના ઘરની બહાર ફાયરિંગ કર્યા બાદ આરોપીઓ સુરત આવ્યા હતા અને રિવોલ્વર તાપી નદીમાં ફેંકી દીધી હતી, જેની તપાસ માટે મુંબઈ ક્રાઇમ બ્રાન્ચની ટીમ સુરત પહોંચી છે. આરોપીઓ કઈ રીતે તાપી નદીમાં રિવોલ્વર ફેંકી તે પણ તપાસનો વિષય છે. અલગ અલગ ટીમો દ્વારા તાપી નદીમાં ચેકિંગ હાથ ધરવામાં આવી રહ્યું છે. તો કચ્છથી બે આરોપીઓને ઝડપી લેવાયા છે. તો સલમાન ખાનના ઘરની બહાર ફાયરિંગ કરનારા બે આરોપીઓ કચ્છથી પકડાયા બાદ તેની પૂછપરછ શરૂ કરાઈ હતી. એક બાજુ મુંબઈ ક્રાઇમ બ્રાન્ચના અધિકારીઓએ જણાવ્યું હતું કે ફાયરિંગની ઘટનામાં કચ્છથી બે આરોપીને ઝડપી લેવાયા છે. સલમાન ખાનના ઘરની બહાર ફાયરિંગ કરનારા બે આરોપીઓ કચ્છથી પકડાયા બાદ તેની પૂછપરછ શરૂ કરાઈ હતી. એક બાજુ મુંબઈ ક્રાઇમ બ્રાન્ચના અધિકારીઓએ જણાવ્યું હતું કે ફાયરિંગની ઘટનામાં સામેલ આરોપીઓનો હેતુ અભિનેતા સલમાનને માત્ર ડરાવવાનો હતો, નહીં કે તેની હત્યા કરવાનો. તો બીજી તરફ કચ્છમાંથી પકડાયેલા બંને આરોપીઓ હરિયાણામાં અન્ય એક સાથીદારના સંપર્કમાં હતા, તેને પણ પકડી લેવામાં આવ્યો છે. સાત લોકોને પૂછપરછ માટે બોલાવવામાં આવ્યા છે અને હરિયાણા તેમજ અન્ય રાજ્યોમાંથી લગભગ સાત લોકોની પૂછપરછ કરવામાં આવી રહી છે. દરમિયાન સૂત્રોએ પુષ્ટિ કરી હતી કે મુંબઈ ક્રાઇમ બ્રાન્ચ તેના બાંદ્રા નિવાસી બહાર ફાયરિંગ સંબંધિત કેસમાં સાક્ષી તરીકે સલમાન ખાનનું નિવેદન રેકોર્ડ કરશે. આ કેસમાં કચ્છ પોલીસે બે આરોપીઓની ધરપકડ કરી અને તપાસ માટે મુંબઈ ક્રાઇમ બ્રાન્ચને સોંપ્યા હતા. પાલ અને ગુપ્તા મુંબઈ છોડીને કચ્છ તરફ ભાગ્યા હતા. ગુના પછી પાલ અને ગુપ્તા મુંબઈ છોડી અને કચ્છ તરફ ભાગ્યા ત્યારે સુરત નજીક તેઓએ જે મોબાઈલ ફોનનો ઉપયોગ કર્યો, તેઓ વાતચીત કરવા માટે કરતા હતા, તેનું સિમ કાર્ડ બદલી નાખ્યું હતું, પરંતુ તેઓએ જે નંબર ઉપર ફોન કર્યો હતો તે હંમેશા એક જ હતો, તે પોલીસે ટેકનિકલ સર્વેલન્સ દરમિયાન નોંધ્યું હતું, જેના આધારે આ શંકાસ્પદને હરિયાણામાં શોધી કાઢવામાં આવ્યો હતો.